ગુડ આફ્ટરનૂન બચ્ચો. કેમ છો? જો, આ કાર્તિકભાઈ છે, આ ચલની નોટો લઈને આવ્યા છે. કાર્તિકભાઈ જો કેટલા બધા પૈસા લઈને આવ્યા છે, નોટો લઈને આવ્યા ને? તો પહેલાં તો કાર્તિકભાઈ માટે ક્લેપ કરો. સરસ, કેટલી બધી ચલની નોટો લાવ્યા છે. આ આપણી છે, આ કાર્તિકભાઈ લાયા છે. 100, 200, 500, હા, એ આપણા છે. ચલો, રેડી? ચલો, હવે આપણે આમાંથી સંખ્યા બનાવવાની છે. હું જે સંખ્યા બોલું ને, આપણે પહેલાં બે અંકની બનાવીશું, પછી ત્રણ અંકની બનાવીશું, બરાબર? ચલો, પહેલાં વિરાજભાઈ આવશે. વિરાજભાઈ, 85 રૂપિયા બનાવવાના છે. મને 85 રૂપિયા આપો. ચલો, 85 રૂપિયા. હા બેટા, લો લો, એમ કે બેન લો. હા, જો થઈ ગયા ને? જો, 20, 50 ને 20 કેટલા થાય? 70. 70 ને 10 80. 80 ને 5 85. સરસ, વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, કાર્તિકભાઈ આવે. ત્યાં બેસીને બનાવો, ચલો ચાલશે. ચલો ચલો કાર્તિકભાઈ, તમારે 70 રૂપિયા બનાવવાના. 70 રૂપિયા બનાવી અને મને આપવાના.
70 રૂપિયા કેટલા?
70 રૂપિયા ખાલી, ઓનલી 70.
40, 60.
આ નહીં, કેટલા રૂપિયા કીધા? 70. બની ગયા ને 70 રૂપિયા? ચલો, કાર્તિક માટે ક્લેપ કરો. ચલો, જો બનાવે ને, જો 20, 20 ને 20 40, 40 ને 20 60, 60 ને 10 70. થઈ ગયા ને 70? ચલો, વેદભાઈ બનાવશે. વેદભાઈ, તમારે 95 રૂપિયા બનાવવાના. બનાવી અને માનવને આપવાના, પછી માનવ ગણશે કેટલા થયા એ. 95 રૂપિયા. સરસ, વેરી ગુડ. જો 200 ને આવી જાય, જોજે. કોઈએ બોલવાનું નહીં, હા બેટા. અરે વાહ, જો માનવને 95 રૂપિયા આપ્યા વિરાજ વેદે. થઈ ગયા બેટા? જો 50, 50 ને 20 40, 50 ને 20 કેટલા થાય? 70. અને 70 ને 20 90, 90 ને 5 95. વેદ માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો, રિયાન્સી બેન, રિયાન્સી બેનને, ચલો, રિયાન્સી બેન છે એ 65 રૂપિયા બનાવશે, 65. અને પછી એને વેદને આપવાના. હવે વેદ ગણશે. બધાને અલગ અલગ આપવાના એટલે ખબર પડે એમને. એવું કેટલા કીધા મેં?
65.
65.
બેન, કેટલા કીધા?
65. વેદને આપો. વેદ ચેક કરશે. વેદ, સાચું છે?
હવે.
હવે સરસ. ચલો, ક્લેપ કરો રિયાન્સી માટે. શાબાશ. ચલો, માહીબેન આવશે. માહીબેનને 52 રૂપિયા બનાવવાના, એકદમ સહેલું. 52 રૂપિયા. સરસ.
હા.
અરે વાહ, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો માહિર, આ 50, આપણે 50ની નોટ ના લેવી હોય અને 20ની 10ની લેવી હોય તો કેટલી નોટો આવે એ બનાવો. ચલો, 52 રૂપિયામાં 50ની ના લેવી હોય તો. શાબાશ, વેરી ગુડ, શાબાશ. જો, બધી રીતે નોટ લેતા આવડવું જોઈએ.
જોઈએ.
જો 50 રૂપિયા ના હોય તો આપણે 20 20ની બે લઈએ અને 10 10ની લઈએ તો કેટલી નોટો આવે 52 રૂપિયામાં?
પાંચ.
પાંચ અને બે સિક્કા એક એક રૂપિયાના. ચલો, માહી માટે ક્લેપ કરો ભાઈ. ચલો માનવ, તારે આવી જાય. તઈ બેસીને બનાય બેટા.
બેન, મારા મને.
ચલો માનવને, હા, તાર કાર્તિકને આપવાનું. કાર્તિક, તાર ચેક કરવાનું બેટા. ચલો માનવ, તારે બનાવવાના છે 75 રૂપિયા.
હવે. બેન, પછી કાર્તિકનો વારો, કાર્તિક મને આપશે.
75.
કાર્તિક મહેશ.
75.
સાચું.
બતાવો જોઈ. શાબાશ, વેરી ગુડ. ચલો, માનવ માટે ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, પ્રેમ આવે. પ્રેમ, નજીક આવી જા બેટા. પ્રેમ, તારે બનાવવાના છે 45 રૂપિયા. સંખ્યા બનાવો 45. અરે વાહ, જોરદાર. મારા દીકરાને આવડી ગયું લા ભાઈ. શાબાશ, ક્લેપ કરો પ્રેમ માટે.
બેન, કાર્તિકનો વારો.
ચલો, વેદને આપો, પેલા કાર્તિકને આપો. 45 રૂપિયા ગણી જવો કે સાચા છે કે ખોટા એમ. આપી દો એને. કાર્તિક, મહેશને આપો. જોજો બેટા, સાચા છે?
ના. હા, ચાલીએ.
તારા હાથમાં છે ને બેટા સિક્કો? જો, 20 20ની કેટલી નોટો હતી?
બે.
બે. અને પાંચનો સિક્કો હતો, એટલે કેટલા થયા?
45.
45. સરસ. ચલો, હવે કોનો વારો આવ્યો?
બેન, કાર્તિકનો નહીં આવે.
ચલો કાર્તિક, આવી જા.
કાર્તિક મને આપશે બેન.
કાર્તિકને 75ની પણ કેટલા કહું? 76 રૂપિયા બનાવવાના, 76.
પછી બેન, આ વેદને આપવાની. ના બેન, મને વેદનો આવી ગયો.
હા, રિયાન્સીને આપવાનું. રિયાન્સીને મૂકી દે કાર્તિક, નીચે મૂકી દેજો.
આ 20ની નોટ લે.
એ માલવાની એને આપે, જાતે ગોતશે તો 20ની નોટ એને જોઈ જ છે ને બેટા.
76.
76. 70 ને 6, 76. હવે અહીંથી સિક્કા લઈ લો. ચલો, કેટલા રૂપિયા છે રિયાન્સી, ગણો. ઉપર મૂકો એટલે મને દેખાય, સાચું છે કે ખોટું ખબર પડે ને મને.
બેન, સાચું છે.
સાચું છે ને? સરસ. ચલો, 76 એટલે 50ની એક નોટ લીધી અને 20ની એક નોટ લીધી, તો 50 ને 20 70, 70 ને 6. ચલો, કાર્તિક માટે ક્લેપ કરો ભાઈ. ચલો, શિવાંગી બેન આવે. શિવાંગી સુભાષભાઈ. ચલો શિવાંગી, તારે બનાવવાના છે 45 રૂપિયા. કેટલા બનાવવાના છે? 45. 45 રૂપિયા બનાવો બેટા, અને તારે આપવાના છે યાતીને. 45 રૂપિયા બનાવવાના બેટા. યાતીબેન ના આપો હવે 45 રૂપિયા. ગણો જો યાતીબેન.
સાચું.
સાચું, સરસ. ક્લેપ કરો શિવાંગી માટે. ચલો, હવે યાતીબેનનો વારો. યાતીબેન રહી ગયા ને, આજે એની બર્થડે છે ભાઈ. જો, ચલો હવે યાતીબેન, તમે બનાવો 72 રૂપિયા. ઉપર આપણે 92 બનાવો યાતીબેન. 72 તો આવી ગયો ઘણી બધી વાર. 92 રૂપિયા બનાવો. 92 રૂપિયા બનાવી અને તમારે આપવાનું છે તૃષાબેનને. બધી નોટોનો ઉપયોગ કરો તો વધારે સારું. 50ની લેવાની, 20ની લેવાની, 10ની લેવાની તો મજા આવે. એકને એક નહીં લેવાની. હા યાતીબેન, એક 50ની લઈ લો. બસ એમ. હવે ગણો, ફરીથી ગણો, ફરીથી ગણો. 92 રૂપિયા બનાવવાના છે. બધા નીચે મૂકી દો પહેલાં, ફરીથી ગણો. ચલો. સાચું છે ભાઈ?
ના.
પેલા કેટલા રૂપિયા બનાવવા પડશે આપણે 92 બનાવવા હોય તો? યાતીબેન, ભૂલ પડી ને? ગણવાના 10, 20, 30, 50, 60 એમ ગણો. 20 ને 20 40, 40 ને 20 એમ ગણો.
60, 60, 60.
ચલો, યાતીબેન ને તૃષાબેન મદદ કરશે. ચલો તૃષાબેન, મદદ કરો. પછી એને શીખવાડવાનું આપણે. હા ને, બનાવી. ચાલ, એને શીખવાડ. જો તૃષાબેન બનાવે છે 92 રૂપિયા કેવી રીતે બનાવે જો. બીજા તો પાડ દેજો બધા વેદ. શાબાશ. જો તૃષાને કેવું આવડી ગયું મસ્ત. જો બની ગયા ને? હવે તૃષા, એક મિનિટ ઊભી રહે. જો, આ તે બનાવીએ ને, 20 ને 20 40 ને 60, 70, 80 ને 90 અને બે 92, 92, બરાબર? હવે મારે આ નહીં લેવા, મારે એમ કીધું, ચલો 50 ને 50ની એક નોટ આપો મને, પછી 92 રૂપિયા બનાવો. ચાલો ચાલો, હવે બનાવો 92. જો, ત્રણ નોટોનો ઉપયોગ કરવાનો, 50, 20, 10, એવી રીતે 92 બતાવું તૃષાબેન. ચાલો, 50 અને ગણતું રહેવાનું તો ફટ લઈને આવડી જાય. હા, યાતીબેન, તમે પણ બનાવો. યાતીબેન નહીં આવડી ગયો, યાતીબેન, હે ને યાતીબેન?
આને બનાવ્યું એટલે.
ચલો, હવે આ તૃષાબેનનો માનવ ચેક કરશે.
થોડી આગળ વધતું.
એક મિનિટ, ઉપર એને જોઈ લે. ઉપર મૂક, ઉપર બધાને દેખાય સાચું છે કે ખોટું.
બેન, સાચું.
સાચું છે ને? ચલો, 50ની કેટલી નોટ લીધી તૃષાબેને? એક. તો 50 અહીં ગણજો, મારી સામે જો બધા પહેલા. ત્યાંથી રહ્યા દે હમણાં, પછી તાર વારો. ચલો, 50, 50, પછી 20ની એક નોટ લીધી એટલે 50 ને 20 70, 80 અને 90 થઈ ગયા ને?
70.
ચલો.
ક્લેપ કરો.
તાર બતાવી છે. યાતીબેનનું ચેક કરો, ચલો.
ઉપર મૂકીને કરના.
યાતીબેન, ભૂલ પડી એટલે તાર બીજી નોટ બનાવવાની. ચલો, 82 રૂપિયા બનાવો. ચલો, 82 સાચું છે ને? સરસ, આવડી ગયું મારી દીકરીને. ચલો, બનાવી બેટા, 82 બનાવો. સરસ. 82, 80 ને 2 82. ગણતું જ જવાનું, ગણીએ ના એટલે ખોટું પડે. ગણી જજો. હવે કેટલા થયા?
40 રૂપિયા, બે છૂટા.
કેટલા કીધા મેં?
82.
82. ઊભી રે, ગણવા દે એને, ફરી ગણ, ધીમે રહીને ગણ, આપણે ઉતાવળ નહીં.
બેન.
20, 20 ને 20 40, એમ ગણો.
બેન.
રૂપિયા તો ગણતા આવડવા જોઈએ ભાઈ, તો પછી મોટા થઈને પછી શું કરશો? કોઈક છેતરી જાય ને ગણતા આવડે તો, માનવ. ચલ, હિમાંશુ બનાવી છે બેટા. ચલો.
એમને બોલાવો.
ચલો, યાતીબેનને તાર મહાવરો કરાવવાનો. હા, રિયાન્સી એમ શીખાડે છે બેટા. ચલો, હિમાંશુભાઈ આવે. ચલો, જો યાતી, મેં કેટલા રૂપિયા કીધા તને?
82.
82. જો, 82, તો 82 કેમ થાય એમ બોલ મને, મારે સામું જો પેલા. 82 કેમ થાય?
હા, 80 રૂપિયા કરવાના છે. જો, આ 50, 50માં આપણે કેટલા ઉમેરીએ તો 70 થશે? 20 રૂપિયા મૂકામાં.
ચલો, 82.
70, 70 છે ને? હવે 70માં 10 ઉમેરો, થઈ ગયા 80. અને 2 રૂપિયા છૂટા લઈ લો. થઈ ગયા 2 રૂપિયા. તો 80 ને 2 82. સરસ. જો, એવી રીતે બનાવવાના. ચલો, બીજી બનાવો યાતીબેન. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી યાતીબેનનો વારો.